નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરમાં છેલ્લા વર્ષોમાં સર્જાયેલી દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા હેતુથી આજે ક્રાંતિ દિવસના રોજ પ્રદેશ કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરુ કરવામાં આવી હતી. જે યાત્રા મોરબીથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને ગાંધીનગર સુધી પહોંચશે. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રામાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી, અમિત ચાવડા, વિમલ ચુડાસમા તેમજ પ્રગતિ આહિર, પાલભાઈ આંબલીયા અને જેનીબેન ઠુંમર તથા લાલજીભાઈ દેસાઈ સહિતના નેતાઓ જોડાયા હતા. મોરબીના ન્યાય યાત્રામાં શરુ કરવામાં આવી હતી. જે ન્યાય યાત્રા અંગે ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું કે ગુજરાત મોરબીમાં ઝૂલતો પુલ, રાજકોટમાં ગેમ ઝોનમાં દુર્ઘટના, વડોદરા હરણીકાંડ અને સુરતમાં તક્ષશિલા કાંડ સહિતના દુર્ઘટના પીડિતોને ન્યાય માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમને ન્યાય મળતો નથી. તો પ્રદેશ કોંગ્રેસ સેવાદળ લાલજીભાઈ દેસાઈ કે ક્રાંતિ દિવસે મોરબીથી ન્યાય યાત્રા શરુ કરી છે. ભ્રષ્ટાચાર અને અન્યાયની શાસન વ્યવસ્થા સામે અવાજ ઉઠાવી રહ્યા છે. ભાજપ નેતા અને અધિકારીઓ લોકોનું શોષણ કરી રહ્યા છે અને કોંગ્રેસ અવાજ ઉઠાવે તો ગુજરાતનું વાતાવરણ ડહોળાઈ જવાની વાતો ભાજપ નેતા કરી રહ્યા છે. ભાજપના નેતાની જનતાને પીડા નથી દેખાતી, અન્યાય નથી દેખાતો, પરંતુ કોઈ અવાજ ઉઠાવે તો વાતાવરણ ડહોળાઈ જાય જશે તેવી વાતો કરે છે, જેને વખોડી કાઢી નિંદા કરી હતી. અહેવાલ કેતન પ્રજાપતિ, મોરબી સાથે મારી દેશની ખુશ્બુ, vmg news અમદાવાદ.
મોરબી ઝૂલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે તે તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે, ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.